આ વેવાઈ છે ને વેવાઈ કશા કોમનો નહીં. ખરાબ બપોરે હેડતો મેં બાઈક ઘેર પડ્યું તું, કદાચ મેલવા મેલ્યો તો શું એનું જાતું તું. આવો કોક દાડો ગોમમાં આવજો કે આ હેડિંગ ચાર પહોંચી રહ્યો પોરે કોક દિમાગ દોડાવવું પડશે. હવે રસ્તો ઓહાર છે, રોડ હવે ઓહાર છે. આ વેવન ગોમમાં સારું મળે મારું બેડો આપણા કરતા. હવે હેડો.
પણ એક સાઈડ રહેતી નહીં ને. હા
અલા આ કેની ભેંસું જ લે,
લે મારી નહીં આલવી, એમ નહીં આલવી વળી શું લે?
આલવી નહીં ચમ લે. એ વેવાઈ આવો રા,
હા ઓવે આવો રા.
તા તમે ભેંસું સારો છો
ઓવે
વેવાઈ.
હરખા ઉભા રહો, હરખા ઉભા રહો.
વેવાઈ
હા બોલો બોલો.
વેવાઈ જોશે
હા હા શું છે?
પીવું પડશે હજી.
પીવું પડશે એમ?
હા
મારો બેટો પીવું પડશે. હેડો તાર તમે વર રાખો પેશન્ટ, હું લેતા આવું.
હું સારું લાવો,
લ્યો સારો તાર
તમે લેતા આવો.
સારું.
એ
ને વેવાઈ આટલા આવ્યા છે પણ કો પોણી તો ને પણ પાવું પડશે ઓને.
સર સર વેવાઈ લેવા ગયો સર સર ને ઓ my એ જમકુડી ઓ my પેલો વેવાઈ ચો હે મારું કાળું ટાટું કરવા આડી
ને પેલો વેવાઈ ચોથી વચ્ચે ભેગો થઈ ગયો મન. પેશું એક તો સારતો તો ને લેવા મીચો છે. અલ્યા વેવાઈ તો ફૂલ થઈને પડ્યો પેલા મોસામાં, પેશું ચો રાખડે છે? અલ્યા આ ચિયો પડ્યો છે? અલ્યા તો વેવાઈ છે ને મારે પેશું જઈ ગઈ. એ વેવાઈ અલ્યા ઉભો થાક ચમ આમ પડે, મારે પેશું જઈ ગઈ.
વેશી મારી
પેશું મારી લ્યા કાઠું કર્યું છે. જતા હું લાયો છું તમારે.
વેવાઈ લાવજો.
લ્યો
વેવાઈ આટલો હારો છે મારા વેવાઈ કહે છે. વેવાઈ ઓ બ્યો વેવાઈ તમે મારા વેવાઈ કહે છે હારા છો.
જેમ
મહી હેચો મેલ્યો છે આટલા સુધી
ફોન ના કરો, હું લેવા આવો બાઈક લઈને.
પી લેવા છે પેલું.
પીરો હેડો.
વેવાઈ પીશો?
ના ના, હું તો પીને આવ્યો છું.
ના યાર, થોડુંક પીવું પણ.
ના ના, તમે પીરો.
આ થોડુંક તો પીવો.
ના ના, પીરો.
વેવાઈ માલ હાલ લાય.
ઓવે લે હડો, તા જરાક મેકવા આવો, હડો.
અયા સુખી ભાઈ છે, અમે તો જા તું તા ભેજો ભાઈ ની જા ની.
ના, હડો હડો હડો.
વેવાઈ પાણી નહીં લે, અમે સુખી ભાઈ છે.
એટલે સોના રે તમે હડો.
અયા અમે જા કો આ સીનો કાઢે એકલો જ હોય સુખી ભાઈ છે.
ભાઈ એક વાત કહું,
હા, શું કહો છો ખરી યાર?
પેલા લાલઈ ઘરે હતું એ તોડી નાખ્યું ને પેલા ફૂમતાજી વાળું રાખ્યું છે.
અયા તારે બધી હોય શોપી શોપ મારે શું યાર, સુખી ભાઈ છે.
તમે આવું બોલો છો?
એ ભાઈ ખાવાની ખવડાવો.
હડો, ખાવાય ખવડાવું.
ચાલો જાય.
હડો
એવા છોડી મેં તમે મન છોડી મેળો કે પાંચ અહીંયા જો સુખી ભાઈ ને.
જાળવીને હો. હડો હડો. જાળવીને જાળવીને હડો.
એ શું છે?
લે વેવાઈ કાઠું કર્યું તમે. ઉભા તો હડો.
ઓય ખાવું જ નહીં સુખી ભાઈ.
હા,
હું ઘેર જઉં છું. હેલો.
ઘેર જો છે. સારું હડો તાર. લે પેલા ભાઈ તો નેટ હેડાડ્યો.
ના ભાઈ, આ રોડા ઉપર આવો, રોડ ઉપર હાઈવે હાઈવે
હા, હવે ઉપર આવશે એમ.
ઓય
સીધે સીધા હેડ્યા તો.
સીધે સીધા એમ.
હવ
અને પાછો અમારે વેવાઈ રીત ઓળખો છો? કસરાઈ કસરાઈ
તો હું તારે
એવું? એટલે આ શું વાત છે? હું પેલે ઉસાળાપુરાનો
ઓવે
પેલા મારા ભાઈ છોકરા હગું કરી હતી લાલઈ.
આપણે હોય ઓવે લાલઈ એવું એમ એમ તો તમે વેવાઈ છે.
ઓવે ઓવે માર ભાઈ છે ગો. ઓવે ચમ તોડી નાખ્યું પેલાનું?
જા તો તોડી નાખ્યું વળી એમાં.
એટલે હા હા, હું ડેલી કરશું ને મારા ભાઈના છોકરા ઘેરથી તોડી યાર. અને પેલા રાખ્યું છે કોક બીજાને,
ઓવે પેલા ફૂમતાજી ની રાખ્યું છે ને.
અને મારા ભાઈને તોડી નાખ્યું.
ઓવે
એટલે આ ભૂમતાજી કોઈ માણસ છે?
એટલે એ તો વેવાઈ છે, હારો વેવાઈ છે.
તમે પેલો તો ઢેગો તમારે જમાઈ.
ઓવે
એટલે આ ચોવીસ કલાક ગોમમાં રખડતા શું જોઈને કર્યું તમે? ની
એટલે હવે કર્યું કર્યું
એક કામ કરો, મારે ભત્રીજો નોકરી જ કરે છે અને રવાડે ભૂમતાઈ વાળું કરો કંકુના અને ડેલી કરશું પાછો.
તો મારે ઘરે પૂછવું પડે.
ઘરે બારે કોઈ ને તમે તો ચોખ્ખું કરો ને કંકુના હાડો.
ના, મારે ઘરે પૂછવું પડે, એમાં વાતમાં ના થાય વાતો, એ તો ઘેર જવું પડે.
તો ફોન ઘેર ફોન કરો, ફોન કરો, ફોન કરો ઘેર હાડો. ઘેર કેમ પૂછવાનું હોય? તમારે ઘેરથી ને ડોશી ને તમારા રજા થોડી હગઈ થઈ જાય.
હા રોડો, હું પેલા રમતુજીને ફોન કરું.
હા કરો કરો, હાલ કરો.
હા
આ તો ભત્રીજો હું ના પરણાવું ને તો જોધાઈ નોમ ને વરાશ.
બોલો. ઓવે ઓવે
મારા પેલો ખોળેલ તો એને પરણાવ મોટા. હવે જોવા મળશે તારે. શું કર્યું કહે ભાઈ?
વાત થઈ ગઈ આપણે.
શું કીધું?
એ તો મેં ના પાડ્યું.
ફાઈનલ લો તાર કંકુરા કઈ નાખો.
ફાઈનલ લેવડો તાર.
હા હા તો તારે આ તમ તારા આ જે મને તાળે આલ્યું ને વચન આલ્યું પૂરું. શું કીધું?
હા હા હું બોલી ના ફરું.
નહીં ભરો ને?
ના ના.
હારું જોડો તારે દાવળી ફોન કરજો રો.
હા એ હારું.
ચલો હું રમતુજી તો મળું છું.
એ હા હા એ હા એ હારું
હા જોડો તાર આવજો. હા ઘેર હાલ નહીં આવો હવે. ના ના નહીં આવો તો આવશે બધા.
હારું.
સારું ડો. મારો બેટો કે હું નહીં ફરું. હાલ પેલા ચેવો ફરી ગયો છે. હા ના કઈ છોકરા તો પરણાવે દે. બીજી વાત બીજી પછી વાત જવા દે. એ સમાચાર આલુ લાલા કે હવે કંકુ ના કઈ બરા.
હલો, હોદનો આવજે રો. ઓવે પાર્ટી છે. ઓ ઓવે વળી ફોન ના કરવો પડે. હારું હો.
તો કાચે વાત આમ દુચા યાર.
ઓવે ઓવે બધું છે.
એય મન તો ટેન્શન તો કોઈ ગતું ટેન્શન હે નહીં.
ઓવે રમતું કા બે હો કાલ. હલો આવજો હો. એ હારું.
એય ફોન મેલકી લે.
ઓ એટલે ભાઈ બંને વાત તો કરવા દો.
શું ભાઈબંધ ની વાત કરે?
ચ
તાર હજો ઉલડી ગયો હે, હજો ઉલડી ગયો તારો.
હે મારા દેવ
ઓય તાર ઓય કોઈ નહીં વાળે.
રમતું કા મો મા કાકા કઈ આવું રો.
તાર કાકા કહે તો હવે શું કરશે કે હવે ચીક ફાજ પીડાઈ છે, ફરી ગયો હે. બહુ ડેડે કોઈ કરે ના, મન ચેડે દાડે.
શું કરો હવે? કશું બાકી રાખ્યું નહીં, બધું પટી ગયું છે મારે તો, બધું હર્યું છે. રમતુજી કે હગું રાખવાનું નહીં. ચમડા તું હવે હું શું મોઢું બતાવ્યું ગોમમાં? હવે મારે હીરાનું હગું નહીં રે હવે. ભાઈ હતા એક લાડક વાળો ચોધાઈ, એ મારા બેડો ફરી ગયો. કોઈ ના વળે મારા એકલા છે તો. હગો ભાઈ ફરી ગયો છે, શું વળે લ્યા? ભાઈ ભેગા તો કોક થાય મારું બેટો.
લાલા ઓય ઓય લાજી.
કોણી મોણી કોઈ નહીં એવું હોય,
અચ્છા હું મોઢું મારીને બેઠા છો.
મોટું જ મળે તારે.
અચ્છા એ પેલો મોટરો
મોટો તો હવે ઘેર આવ્યો છે, આજ તો ઘેર આવ્યો છે.
હા તો હોદનો ઘેર મેલ કોમ છે
તમારે ઘેર નહીં આવે?
ચમ આ પેલો નેનો હીરો
ના રે, શું કરવા આ મેલો? એ તો ક્ષેત્રમ ગયો હે.
એ તો ક્ષેત્રમાં જ રહેવાનો છે.
સોરી, હતો અમારે કોમ તો કરે છે કે
મોટા તો ઘેર મારા આવીને ઓટો મારી ગયો છે એમ તો.
શું માર્યો?
અને હું શું કહું ભાઈ,
શું કહો છો કહો?
લે અરે શું હું કરે આજ તો વાત કહું, હું શું કહું, પેલા મોટાને જોવા આવે છે, તું બધું તૈયાર રખાવજે કે મારા ઘેર રખાવ
બોલો. હા, એટલે મોટા જોવા આવે, મારે હીરાને આ તૈયારી પર છે ને હીરાને મારે
છે ને. હીરાને હીરાને ના નહીં પાડી
ના પાડી, પણ એમ ના ના પડાય કે બધું તૈયાર કેમ બેઠો હું તો.
એટલે પણ તું લાલા ગોડો જ તાર મોટા મિલ વળી નેના પેલો પરણવરા વાત કરી.
અલ્યા પણ મોટો નોકરી કરે, હીરો ઘેર છે એટલે પણ ના આવું છે ને.
આ તો મોટા હું અગું લાવ્યો છે, એટલે કાલ જોવા બાદ હું કહું આ તને તૈયાર રાખજો ને કે મારે ઘેર રાખો તો.
અરે મને લાગે લાલ્યા તને બોલા નહીં આવ્યો હે?
હા
નહીં મોના તું ગજીએ
મોટા જોગન બસ તારે.
એવું. એક વાત કહું છું તમને ખબર હે?
હા કોત ખબર પડે, કીધા વગર શું પડે?
તમે પેલી ભંગ પીધી હતી, તમે પીધી હતી ને કાળજી બધા હતા.
હા પીધી હતી કાળોજી બધા ભેગા હાસુ હાસુ
હા શું બોલતો આ હીરાની શોખન પાછી
મોટા શોખ હીરાની હું કોઈ સાક્ષી નહીં બોલતો.
એ વાત આશે તમારે વળી મોટો વાલોક મારે. હું શું કહું છું, પેલા કાળુ તમારા ઘરે આવ્યા કોઈ દાડો?
હા કાળુજી કાળુજી હોય
હમ તમારા મા વિશે કોઈ કીધું તું?
કીધું મારે એને શું કીધું ખબર? મારે જો હીરાન પરણાવું એટલે કે જોધઈ આજે ના જોઉં કાલે ના જોઉં, કારણ કે જોધઈ પનુચી છે અને મારે જન્મ પેલા જન્મમાં છોકરો પડે ને હીરો તો જોન પાસે તે જેટલા દાડા હીરાન પડે તો આવું કહેતો જ નહીં.
હમ હા, અલે આવું કીધું હોય ને તો હીરાની શોખન કહું હું.
તારા કાળી માર ઘેર આવીને આવું કહેતો હતો.
આ તો ફોન પીધી ને એ દાડે બચ્યો બધું મને કીધું એની કે લાલા તાર હાગુ તોડા પેલો નંબર મારો હતો કે ઓવે.
હા શું કીધું એવું? ભાઈ એને મને તમારા વિશે કીધું, હું એટલે તમને પગ નતો ગાલવાડે તો ઘરમાં.
અને તમે તો કે હેઠ હેઠ ઘેર ના આવતો.
તાર એમ જ કહું તારે ભલામણ એવું કહેવાય.
એટલે પેલું કેવું જ પડે કે તો તમારે જણો ભાઈ છું.
હા તો તો અને હું શું કહું, પેલો ખુશ ખબર છે ને કાળિયા નાલ દે.
હા, પણ એક વાત પૂછું થઈ, હીરાને તમારે મનાવવો પડશે.
હા પણ હું શું કહું, જો મોટો પણ છે ને તો ચીડી રો ઓટિંગ મોટિંગ તારે.
હા હા, એ વાત હાચી, પણ હું શું કહું, આ ભૂમતા જેવા કેમ કરશે?
હા વાત કહું
હા,
આ ભાઈ છે ના શું કરું મારે
કોકી લ્યા
વેવાઈ ભેગા છે હતા
ચિયા
પોમતાઈ
શું વાત કરો લ્યા?
પોમતાઈ વેવાઈ આવી ગયા છે.
શું કે એ આપણે વ્યય ભેગા તો એ આપણે વ્યય છે હીરા નહીં.
આપણા લાગતો નતા કે શું કરી ખબર કીધું ભૂમતાઈ ને ભૂમતા હાવ એક નંબરની લુખેડ પનુચી છે મારા ગામની.
હા પછી
અને બોલે કે તો કીધું તાર જવામાં ન મને તો ખબર પેલો ઢેગો હશે છેપરાળ.
હા હા
એટલે આ કીધું એક નંબર મેલું દાંત ફરે છે.
હા
અને કે તારે તમે હું તો લાલે ભાઈ મોટો ડેલી કટ
હા આ
વટ પાડ્યો કરો વેવાન કે હું ઘેર પૂછવું પડશે.
હા
એટલે આ કીધું ઘેર પૂછો ના ડેલી કટ પૂછાય પટી ગયું. પણ તો ફટાફટ મેન વાત તો જ હતી રમતુજી આ તો બાળમી થઈ ગઈ છે.
હા હા ચમ
વેવાઈ અમે ફોન કર્યો તારે
એમ બર લા લોટો ભલા દે.
ભણ્યો છે.
વેવાઈ ફોન કરીને રમતુજી ના પાડી કે મારે હગું રાખવું નહીં, એટલે પછી ડાયરેક્ટ આપણે મોટાનું સેટિંગ કર્યું છે તારે.
હા નહીં એવું છે. પણ એક વાત કહું, આરી વાત તો એક ભૂમતાઈ અને કાળજીભા ના લાવવી જોઈએ.
હા હા, કાળ કાળજી મોઢે કહેતા હો કો તો
કોના તો રંબાદા.
હું શું કહું તાર, વેવાઈ સુખી ના પાડી છે એટલે આપણે મોટાનું સેટિંગ થઈ ગયું છે.
હા હા થઈ ગયું, બરાબર છે,
હવે ખાલી આપણે તો તૈયારી કરવા રાખવાની છે.
બરાબર છે.
વેવાઈ તો ઘેર લઈ જવાના, પણ જો નહીં કે ઘેર પૂછવું લ્યા કીધું ભલામણા ઘેર પૂછવાનું હતું છે વળી.
શું વાત કરો છો? એક વાત કહું છું તઈ, ભલે ગમે તો હોય આપણા ગામમાં સોખામ સોખો પૂરે.
હા હાસી વાત,
શું કેવું, ભલે પીતો પણ ચોખ્ખો ચોખ્ખો બોલાઈ રહ્યો.
પી પીન હાસુ બોલે છે કે તારે પછી હું શું કહું, તૈયારી કરો મોટાની, પછી રાઉન્ડ ચીડ થાય
હા એ વાત આજે પણ શું ખબર હે, જો આપણે વર રાખવું પડશે.
કે નહીં?
આપણો મોટો છે ને એ તમે મનાવો, તમારું મોન છે ઘણું પાછો.
હા એ તો મોન છે, મોન
જો કે વરઘોડો કાઢવા નહીં મળે, ડીજે નહીં લાવે, આપણે બંધો ના તોડાય.
નહીં કોઈ ખબર નહીં. એક કામ કરજો, મોટો છે ગયો
હમ મોટો પણ હવે બોલાવશે ગોમામાં જો છે.
બોલાવતા આવજો. શું આ બોલાવ જાદુ.
હું બૂમ પાડ ટૂંકો પાડું.
હા, મારું Raja kismat raviyana. હા.